અમરેલીની અંદર જે લેટરકાંડ સર્જાયો હતો અને લેટરકાંડને લઈને અનેક વિવાદ સામે આવ્યા હતા અને તે વિવાદોને લઈને ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યા હતા, આમરણ ઉપવાસ પણ થયા છે. સતત એ દીકરીને ન્યાય અપાવવા માટે થઈ અને વિપક્ષ દ્વારા સતત એમાં જહેમત ઉઠાવવામાં આવી હતી કે દીકરીને ન્યાય કઈ રીતે અપાવો, તેને લઈને એક આખો મોરચો તૈયાર કરવામાં આવ્યો હતો અને અમરેલીના રાજકમલ ચોકમાં ધરણા, ઉપવાસ આંદોલન, સુરતમાં આંદોલન, ધરપકડ, આ તમામે તમામ દ્રશ્યો સામે આવ્યા હતા. અને ફરી એકવાર આજ આખા વિવાદને લઈ અને વધુ એક ટ્વીટ paresh dhananiનું સામે આવ્યું છે કે જેમાં કટાક્ષ કરતા એ નેતાઓને વળતો જવાબ આપ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો તમે અમારી યુટ્યુબ ઉપર ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત અમરેલીની છે કે સૌરાષ્ટ્રની રાજકારણનું જે વિવાદનું એપિસેન્ટર એટલે અમરેલી બન્યું છે. છેલ્લા કેટલાય દિવસોથી પાયલ ગોટી કે જેમને ન્યાય અપાવવા માટે થઈને વિપક્ષ મેદાને છે અને આ જ મુદ્દાને ટાંકી અને paresh dhananiએ વધુ એક ટ્વીટ કર્યું છે અને ટ્વીટમાં શું લખ્યું છે તેના ઉપર નજર કરીએ તો તો paresh dhananiએ ટ્વીટમાં શું લખ્યું છે તેના ઉપર નજર કરીએ તો, જેને લાજવું નથી હજુય ગાજવું છે, દેવકી જેવી દીકરીને જેલમાં પુરાવનાર, કુંવારી કન્યાનો જાહેરમાં વરઘોડો કાઢનાર, કળિયુગની કંસનો એક આધુનિક અવતાર, તાઇફાઓના બહાને કરી રહ્યા છે અહંકાર, છે કોઈ પત્રકારોની પાસે એવા વેધક શબ્દોના બાણ જે ખોલાવી શકે એની અકળને ગુનાહિત જબાન. આજે ટ્વીટ સામે આવ્યું છે ને ટ્વીટની અંદર એક પત્ર પણ લખવામાં આવ્યું છે. આ પત્ર છે તે પત્રમાં ઘણા બધા સવાલો છે અને એ સવાલોના જે આખો પત્ર છે જોવો હોય તો એક બીજો પણ અમારી ચેનલમાં એક વિડીયો છે પત્રને લઈને, એમાં તમે આખો પત્ર પણ જોઈ શકશો. પરંતુ જે પાયલ ગોટીએ જે આરોપો લગાવ્યા હતા કે મને પટ્ટેથી માર મારવામાં આવી છે, મને ચાર દિવસ સુધી ટોર્ચર કરવામાં આવી છે, ગુનો કબૂલવા માટે મજબૂર કરવામાં આવી છે, એ અમરેલીની પોલીસે મને મજબૂર કરી હતી તેવા આરોપ પાયલ ગોટીએ લગાવ્યા હતા. ત્યારબાદ રાજકારણ વધુ ગરમાતા એક એસઆઈટીની રચના કરવામાં આવી. એસઆઈટીની રચના કરનાર એ પોલીસ અધિકારીઓ હતા, એ નિવેદનો લેવા માટે ફાંફા મારતા હતા કે પાયલ ગોટીનું તમામે તમામ આખું નિવેદનો લઈ અને પછી એના ઉપર શું કાર્યવાહી કરવી અને શું તથ્ય છે ત્યાં સુધી પહોંચવું તેને લઈને પણ અટકળો જે છે તે યથાવત જોવા મળી હતી. અને એ જ સમયે એ જ સમયે એક એવા પોલીસ અધિકારીની નિમણૂક થાય જે પોલીસ અધિકારી અમરેલીને સારી રીતે ઓળખે છે અને અમરેલીની જનતા પણ એ પોલીસ અધિકારીને સારી રીતે જાણે છે. નિર્લિપ્ત રાય જેવા અધિકારીની ત્યાં નિમણૂક કરવામાં આવી, એમને તપાસ સોંપવામાં આવી અને તપાસ સોંપતાની સાથે જ ફરી એકવાર રાજકારણ ગરમાયું હતું. અને જે નેતાઓ ડરના મારે ભૂગર્ભમાં ઉતરી ગયા હતા કે નિર્લિપ્ત રાય જેવા અધિકારી અમરેલીમાં આવ્યા છે તો કંઈક તો નવું થવાનું છે, મહેરબાની કરીને અમારું નામ ન આવે તો સારી વાત છે, એટલા માટે થઈને અમુક નેતાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. પરંતુ એ નેતા ભૂગર્ભમાં ઉતર્યા હતા તેને લઈને પણ એક paresh dhananiએ ટ્વીટ સામે આવ્યું હતું કે જેમાં કૌશિક વેકરિયાઓ બધી જ જગ્યાએ જે સાંસ્કૃતિક કાર્યક્રમો હોય ત્યાં સન્માન મેળવવા માટે થઈ, સાલ ઓઢવા માટે થઈ, પોતાનું એક સ્વાભિમાન જાળવવા માટે થઈને એ લોકો ત્યાં જતા હોય છે, પરંતુ એ દીકરી માટે એક શબ્દ કૌશિક વેકરિયા બોલ્યા નથી. તેને લઈને પણ એક ટ્વીટ paresh dhananiએ આની પહેલાં કર્યું હતું. તેમાં પણ કટાક્ષ કરતા લખ્યું હતું કે દીકરીની વાહરે તો ન આવ્યા, પણ પોતાની વાહ વાહી લૂંટાવવા માટે કૌશિક વેકરિયા તમામે તમામ જગ્યા ઉપર જઈ રહ્યા છે. ત્યારે એક સાંસ્કૃતિક કાર્યક્રમોની અંદર જ્યાં વિપક્ષના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટીના એટલે કે સત્તા પક્ષના નેતાઓ બંને એક સ્ટેજ પર જોવા મળતા, ત્યારે સવાલો એ ઊભા થયા હતા કે શું પાયલ ગોટીનો આખે આખો આ વિવાદ છે તે સમાપ્ત થઈ ગયો છે? કેમ એ લોકો એક મંચ પર જોવા મળ્યા? ત્યારે પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મરને એવું હતું કે અહીંયા જો આ કૌશિક વેકરિયા આવ્યા છે તો એક શબ્દ તો એ દીકરી માટે બોલશે, પરંતુ એ સ્ટેજ પરથી એક પણ શબ્દ કૌશિક વેકરિયાએ ન બોલ્યો. ત્યારે પણ એ પરેશ ધાનાણી, વિરજી ઠુમ્મર, જેની ઠુમ્મર એ તમામે તમામ પ્રતાપ દુધાત સહિતના લોકોએ કટાક્ષ કરતા કહ્યું હતું કે એટલું તો શેનું ઘમંડ કરો છો કે તમે એક દીકરી માટે એક શબ્દ પણ ના બોલી શકો. જ્યારે તમારા તાઇફાઓ કરવાના હોય છે ત્યારે તમે પંદર પંદર વીસ વીસ મિનિટ સુધી વિકાસની વાતોની વાતો કરો છો, તાઇફાઓની અંદર એ તમે જબાન આપો છો, પરંતુ એ વિકાસની વાતો વચ્ચે જ્યારે એક દીકરી કે જેનો ખુલ્લેઆમ વરઘોડો કાઢવામાં આવ્યો તેને લઈને તમે એક શબ્દ પણ ના બોલી શકો, ત્યારે શરમ આવી જોઈએ આવા નેતાઓને. તેવા ટ્વીટ સાથે ઘણા બધા આરોપો લગાડવામાં આવ્યા હતા. પરંતુ જે અત્યારે જે તપાસ થઈ રહી છે એ તપાસ કઈ દિશામાં થઈ રહી છે, કારણ કે નિર્લિપ્ત રાય આખે આખી તપાસનો જે ચોપડો છે તે કમ્પ્લીટ કરી અને રવાના થઈ ગયા હતા. એ સમાચાર પણ અમને તમને બતાવ્યા હતા. કારણ કે અમરેલીની અંદર જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એના આંતરિક વિખવાદના કારણે એક સામાન્ય ઘરની દીકરી, એક પાટીદાર સમાજની દીકરી કે જે દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો અને નામ આપ્યું રિકન્સ્ટ્રક્શન. રિકન્સ્ટ્રક્શન સમયે જ્યારે જે આખા નિવેદનો લેવામાં આવ્યા ત્યારે પાયલ ગોટીએ પણ એવા આરોપ લગાડ્યા હતા કે કૌશિક વેકરિયાનો પીએ મારી પાછળ હતો અને કહેતા હતા કે જુઓ કૌશિક વેકરિયાની સામે પડનાર લોકોનો કેવા હાલ થાય છે. ત્યારે એ પીએ હતો, એ પીએ પણ ભૂગર્ભમાં ઉતરી ગયા છે, કારણ કે એણે પણ ફોન ઉપાડવાના બંધ કરી દીધા, કારણ કે એમને પણ ખબર પડી ગઈ હતી કે મારા મોર બોલી જશે ને કુકડા બોલી જશે, એટલા માટે થઈને એમણે એમના પણ ફોન સ્વિચ ઓફ કરી નાખ્યા હતા. હવે ન તો એમના પીએ જવાબ દેતા હતા, ન તો એ પાર્ટીના સારા નેતાઓ જવાબ આપતા હતા, ન તો ખુદ કૌશિક વેકરિયા જવાબ આપતા હતા. પરંતુ શું મૌન ધારણ કરીને બેસવાથી આ દીકરીને ન્યાય મળી જશે? મહત્વની વાત એ છે. અને મૌન પણ એવું કે જે કાન ફાડી નાખે એવું મૌન ધારણ કરીને આ લોકો બેઠા છે, પરંતુ જે સત્ય છે તેને કોઈ ઝુકાવી નથી શકતું. અને જો દીકરી સાથે કશું થયું નથી તો પછી તમે ડરો છો કેમ? ખુલીને આવો. તમને તો ચેલેન્જ ફેંકવામાં આવી હતી વિપક્ષ દ્વારા કે આવો રાજકમલ ચોકમાં આપણે તે બેસી અને આપણે ચર્ચાઓ કરીએ. પરેશ ધાનાણી કે જે વારંવાર આવી એક ટ્વીટ અને કવિતા મારફતે એક ટ્વીટ કરે છે અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કૌશિક વેકરિયા સહિતના લોકો ઉપર કટાક્ષ કરતા એ શબ્દો લખવામાં આવે છે, તો શું એ શબ્દોની અસર સીધી જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને નહીં થતી હોય? ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું નિવેદન આવે છે કે ભાઈ રાજકારણ કરવાનું છોડો, આમાં રાજકારણ ન હોય. પણ સાહેબ, રાજકારણ તો તમે કરી રહ્યા છો, કારણ કે એક દીકરીને ન્યાય અપાવવા માટે થઈને તમે એક શબ્દ નથી બોલતા, પરંતુ જે બોલે છે એને પણ તમે દબાવવાના પ્રયત્ન કરો છો. ઘણા બધા એવા લોકો છે કે જે સંસ્થાઓ છે કે જે દીકરીની બહાર આવી હતી, પાટીદાર સમાજના આગેવાનો પણ બહાર આવ્યા હતા. એ તમામે તમામ મુદ્દે જ્યારે ચર્ચાઓ થઈ, વિચારણાઓ થઈ, એ દીકરીને જેલમાંથી કઈ રીતે બહાર કાઢવી, આખે આખો મુદ્દો સૌ કોઈ જાણે છે. છેલ્લા પચીસ દિવસથી આખે આખો ગુજરાતનો મુદ્દો ટોક ઓફ the town બન્યો હોય તો એ અમરેલી છે. અને અમરેલી મુદ્દે હજુ પણ વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે. પાયલ ગોટી કે જેને સાક્ષી બનાવવાને બદલે આરોપી બનાવી અને એને જેલમાં રાખવામાં આવતાની સાથે જ આખું અમરેલીનું રાજકારણ નહીં પણ ગુજરાતનું રાજકારણ ગરમાયું હતું અને એના પડઘા હવે ગુજરાતમાં નહીં સીધા દિલ્હી સુધી પડ્યા છે, કારણ કે હાઈકમાન્ડે વધુ તપાસની જાણકારી મેળવી છે અને તપાસમાં કઈ રીતે થઈ રહ્યું છે આખી તપાસ તેની પણ વિગતો મેળવી છે. પરંતુ આ અમરેલીના paresh dhananiની ટ્વીટ વિશે તમારું શું કહેવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.